બાલાસિનોર નગરમાં યોજવામાં આવ્યો એક સફાઈ કામદારોનો નેત્ર નિદાન અને ચશ્મા વિતરણ કેમ્પ. બાલાસિનોર લાયન્સ ક્લબ અને બાલાસિનોર નગરપાલિકાના સહયોગથી આજરોજ નગરપાલિકા ભવનમાં સફાઈ કામદારોનો નેત્ર નિદાન અને ચશ્મા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. આજના કેમ્પમાં સફાઈ કામદારો ઉપરાંત આસપાસના નગરજનો પણ આ કેમ્પનો લાભ લીધો હતો. અત્યાર સુધીમાં 310 વ્યક્તિઓને નેત્ર નિદાન કરી 260 જેટલી વ્યક્તિઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ 122 વ્યક્તિઓના આરોગ્યની ચકાસણી કરી વિનામૂલ્યે દવાઓ આપવામાં આવી હતી. કેમ્પમાં બાલાસિનોર નગરપાલિકા અંધજન મંડળ તેમજ સરકારી હોમિયોપેથિક દવાખાનાએ સહકાર આપ્યો હતો.
બાલાસિનોર લાયન્સ ક્લબ દ્વારા બાલાસિનોર નગરપાલિકાના સહયોગથી નગરપાલિકા ભવનમાં બાલાસિનોર નગરપાલિકાના સફાઈ કામદારોનો અને નગરના અન્ય નગરજનો માટે મફત નેત્ર નિદાન તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ અંધજન મંડળ નડિયાદના સહયોગથી નગરપાલિકા ભવનમાં રાખવામાં આવેલ છે, જેમાં આજ રોજ 250થી ઉપર ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ 310 વ્યક્તિઓને નેત્ર નિદાન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 122 વ્યક્તિઓને હેલ્થ ચેક ચકાસણી કરી વિના મૂલ્યે દવાઓ આપવામાં આવી છે. આ કાર્યમાં બાલાસિનોર નગરપાલિકાનો અને અંધજન મંડળનો ખૂબ જ સુંદર સહયોગ સાંપડ્યો છે.